નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. બારડોલી લોકસભા બેઠકના બીજેપીના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા ચૂંટણી પ્રચાર અર્થે મોતા ગામમાં ભવ્ય રેલી યોજી સભા સંબોધી હતી. પ્રભુભાઈના સ્વાગત માટે મોતા ગ્રામજનો ઉમટી પડ્યા. રેલીમાં ઉપસ્થિત બારડોલીના ધારાસભ્યો ઈશ્વરભાઈ પરમાર, ભાવેશભાઈ પટેલ, જીગરભાઈ નાયક તથા બારડોલીના ભાજપના મોટી સંખ્યાના હોદ્દેદારો, મોતા ગામના સરપંચ તથા મહિલા આગેવાન, સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. ગ્રામજનો દ્વારા પ્રભુભાઈ વસાવાની ફૂલ નારિયેળ આપી ચૂંટણીમાં જંગી બહુમતીથી જીતવા માટે શુભકામના મોતા ગામના વડીલો, યુવાનો તરફથી શુભકામના પાઠવવામાં આવી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
મંત્રી ભાઈ જયેશભાઈ, કિશનભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જમનાબેન અને જિલ્લા પંચાયતના સભ્ય શ્રી રેખાબેન, જિલ્લા સંગઠનના ત્યારે મોટા ગામ સ્વર્ગસ્થ બાલુકાકા હતા એ પહેલાથી પણ આ ગામ ભારતીય જનતા પાર્ટીને વરેલું ગામ છે અને આખા તાલુકાને જિલ્લાને
માતા કી, ભારત માતા કી, વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
શું થયું બહેનો હોય છે અને એના માટે જ મારે વાત કરવી છે. કેન્દ્રના બે ચાર મુદ્દાઓની ખાલી આપ સૌને સમક્ષ મારે આ દસ વર્ષમાં જે થયા છે એની વાત આપ સૌ જાણો છો, પણ ફરી હું દોહરાવવા માંગુ છું. પહેલા પહેલા તો આપણે દેશની સુરક્ષા અને સલામતી, બે હજાર ચૌદ પહેલા અનેક વખત બોર્ડર પર હુમલા થાય, દેશમાં અનેક અનેક જગ્યાએ હુમલાઓ થાય, પણ બે હજાર ચૌદ પછી આપણા દેશની બોર્ડર પર ફરજ બજાવતા જવાનોને મક્કમતાથી બળ પૂરું પાડવાની જો કઈ સરકારે કદમ ઉઠાવી હોય તો આપણી કેન્દ્રની સરકાર અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલી વખત ઉપાડ્યું છે. અને એટલા માટે જ એ છાસવારે આપણા દેશના સૈનિકો ચાઇના, પાકિસ્તાન, બાંગ્લાદેશની મેલાઈ કપટાઈને લીધે. ભારત માતા કી જય, શ્રી રામ. ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પરિવારની પસંદગી બાદ નિઝર કુકરમુંડાથી શરૂ કરીને દરેક શક્તિ કેન્દ્ર દીઠ મળતા મળતા આજે બારડોલી વિધાનસભા, બારડોલી તાલુકો, મોટા શક્તિ કેન્દ્રના અહીંના વરિષ્ઠ આગેવાન, કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્ર સંયોજક શ્રીઓ, સરપંચશ્રીઓને મળવા માટેના કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા ધારાસભ્યશ્રી અને રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી એવા મુરબ્બી ઈશ્વરભાઈ, અમારી સાથે ઉપસ્થિત જિલ્લા ભાજપ.